લીંબાયત પોલીસ સ્ટેશનમાં ચકચારી 'આલોક અગ્રવાલ' ખૂન કેસમાં સંડોવાયેલ વોન્ટેડ આરોપીને ઝડપી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. ગત તારીખ બે ઓગસ્ટ બે હજાર પચીસના રોજ લીંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલ જે ગુનામાં ડુંભાલ ફાયર સ્ટેશન પાસે અજાણ્યા આરોપીઓએ મરનાર આલોક અગ્રવાલ નામના ઈસમના શરીરે તીક્ષ્ણ હથિયાર ચપ્પુના ઘા મારી ગંભીર ઈજાઓ પહોંચાડી નાસી ગયેલ હતા. સદર ગુનો હત્યાનો હોય, જેથી આ ગુનામાં સંડોવાયેલ અન્ય આરોપીઓને સત્વરે ઝડપી જેલ હવાલે કરવા આદેશ અનુસાર સદરહુ હત્યાના ગુનામાં સંડોવાયેલ નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા માટે વર્કઆઉટમાં હતા. દરમિયાન આજરોજ આર્મ્સ એક્ટ સ્કોડના અધિકારી માણસોને મળેલ બાતમી હકીકત આધારે કામરેજ ચોકડી નજીકથી આ ગુનામાં સંડોવાયેલ સહ આરોપીને નામ ગુફરાનસો ઇસ્માઇલ શેખ, ઉંમર એકતાલીસ, રહેવાસી, ધંધો છૂટ મજૂરી કામ, રહેવાસી ફ્લેટ નં રૂમ છસો પાંચ, મક્કા પેલેસ, હોડી બંગલા, લાલગેટ, સુરત શહેર, મૂળ વતન માલેગાંવ, જિલ્લા નાસિક, મહારાષ્ટ્રવાળાને ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા ઝડપી પાડવામાં આવેલ છે. આ હત્યાના ગુનામાં સંડોવાયેલ આરોપીઓ પૈકી પાંચ આરોપીઓને ધરપકડ કરવામાં આવેલ હતી. ગુનામાં સંડોવાયેલ તમામ આરોપીઓએ ઘડેલ સુનિયોજિત કાવતરા મુજબ મરનાર આલોક અગ્રવાલની હત્યાના ગુનાને અંજામ આપેલ. તે દરમિયાન હાલ પકડાયેલ આરોપીએ અગાઉ પકડાયેલ સહ આરોપીઓ સાથે ગુનાનું કાવતરું રચી સહ આરોપીઓને વાહનમાં ગુનાના સ્થળ ઉપર પહોંચાડવાની ભૂમિકા ભજવેલ છે. મજકૂર આરોપીનો કબજો લીંબાયત પોલીસ સ્ટેશનને સોંપવા ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તજવીજ હાથ ધરવામાં આવેલ છે. Bureau report, Surat.